દિનાદી.
હવ ચેરાથી.
એટલે પણ આ ચમ આ તમારા ભૈયા આવા બગડ્યા છે નરસિંહ?
હવે નરસિંહભાઈ ને ક્ષેત્રમાં કામ કરવા મેકા છે ને અહીંયાથી હવે પી પી કરે છે ને રખડ વધારે.
પણ ખટેક રાખવી પડે ને થોડા શું?
હવે ખાટક તો ઘણી રાખે છે, પણ એ સાઈડમાં થોડોક એવું છે ને વધારે માણસો પીનારા એટલે એની સંગતે સડી ગયા છે.
પણ આવી સંગતિ થાય ત્યારે તમારે ના કેવું પડે કે આવી સંગતિ ના દવરાય?
હવે ઘણું કહે છે પણ માનતા જ નહીં કે શું કરો?
પણ તમારે કેવું ના પડે કે તમે મને ફોન કર્યો હોત તો હું ના સમજાવો તાઈ.
એ સાચી વાત છે, ફોન કરી તમને બોલાયો તો સારું હતું. અને હવે તમે આવી ગયા છો એટલે હવે તમે આ ઠપકો થોડો ગાલો ગયા ને.
હમણે વહેલો ફોન આવ્યો તો તાર તો રેડી બોલતા હતા, પણ આ તો એન્ચીડ પેક થઈને આવ્યા હતી.
એવું છે એમ ને? અમને તો બધું કીધું જ નહીં તારે નરસિંહભાઈ કે મહેમાન આવવાના છે ને એવું બધું.
એનો ફોન આવ્યો તો તમે કે કોઈ દાડો આવતા નથી તમે.
એવું છે એમ ને?
હોય.
હા સારું.
એટલે ધપકે બોડા શું હોય?
પણ આ હમું કરતો હતો.
પણ ચેમ આ ઓલે આ ભણાયો નથી ને આમ રખડવો હોય?
અલ્યા એ છોકરો ભણવા જાય છે પણ હમણાં બે દાડા રજા પડી છે એટલે રખડવા શીશો કરવો છે હવે.
અલ્યા પણ આ ચો ભણે, આ તારે શું કરે તારે?
આ તો ભણવા જાય છે પણ હમણાં રજા આવી છે એટલે રખડે છે હમણાં.
રખડવા જવાનો હોય, પરીક્ષા નથી એ ઢુકડી આવી?
પણ વાગતો જ નહીં કદું સોપડી.
ધીરાજે અને મહેમાન ક્યારે આયા છે?
ઓહો મહેશભાઈ આવા આ મહેમાન ભાઈ તરત આવીને બેઠા છે.
રોમ રોમ.
મહેશજી,
એટલે ક્યારે આયા તારે? અમે તો ના, તમે એ બાજુ આવો.
અમને કર, અમને કર, અમને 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 બે અમને.
મહેમાન ક્યારે આયા તારે? અમને કીધું ને તમે તાર.
બસ મહેમાન અમને તો ખબર નથી મેં એમાં નરસિંહભાઈ ફોન કર્યો હતો. નરસિંહભાઈ તો પી પીને ફરે છે બહાર, અમને કહેતાય નહીં.
એવું હતું એમ?
ઓય
તો તમે અમને ના કીધું કે મહેમાન આવે તો અમે ના આવત.
એટલે મહેમાન આવ્યા ત્યારે મને ખબર જ પડી છે ને.
એવું હતું એમ?
ઓય
હા,
તમે શું આયા હતા આ બાજુ ઓટો મારવા આયા હતા?
બસ હું ઓટો મારવા આવ્યો તો, કીધું દીના દીના બધા હાલચાલ ચમચમ થઈ.
એવું હતું એમ?
હા,
એટલે પણ તમે સમજાવો કે પાડોશી થઈને ચેમ આ નરેશજીને આવું બગાડ્યા તમે?
એટલે અમે તો ઘણો સમજાવો છો, પણ હવે આ બાર હિચમ બગડી જાય.
ક્ષેત્રમાં બધા એટલે ખબર જ પડતી નહીં, એ પીને આવે છે.
હા, ખેતરમાં તો એટલે અહીંયા કોઈ ખબર ના હોય મને.
પણ અત્યારે તો ભાઈ સુધરવા, હવે સુધરે કે ના સુધરે તમારે થોડું તો કહેવું પડે કે.
હા
હવે તો સુધરવું પડે અમે, પણ હવે અમારે કેવું પડશે અમે
પણ એને દાબતાઓ ના સુધરે તો.
દીનાજી.
હા મહેશભાઈ
હવે આ મારે વઘળવું પડે તમારું. હવે એને પછી મારવાનો દૂર રાખો તમે. હવે
મહેશજી નાલો પાણી મહેશજી ને
હવે નરસિંહભાઈ આવવા જો આપણે ચેવરોથી આયા છે અને મહેશભાઈ બધાને ભેગા થઈને ઠપકો આલા ગયા ને.
ટપકો તો હાલવો જ પડશે ને.
પેલો
છોકરા થોડોક સામે રહેતા, આપણે મહેમાન આયા છે એટલે ચેવરોથી મહેશભાઈ આયા છે એટલે સાહેબ મેં
હાલો મેલાવો.
હાલ ક્યાં જ્યાં
પોતે ભોણ બે ગયા ક્ષેત્રમાં ફેર ઓટો મારવા.
અલ્યા પણ તરત પીને આયા હતા બિયાલ હમણે.
હાલે એમ?
હોય આવા નવા સડ્યા પર આવે ચેટલા દાડા પોતે આવું હેડે.
ઓહો,
હવે ભોણા નહીં ગયા તે
તમે નહીં ઓળખતા?
અલ્યા પણ ભાઈ છે આપણો આ મહેશભાઈ છે.
તમારે
તું કોણ? તમારો ભાઈ.
દીનાજી, આવું તો ના હોય.
આ મહેમાન શરમ આવે કે નહીં આવતી તમને?
અલે આ તો દીનો છે.
આમ થોડોક આટલું બધું પીવાનું રાખો તમે.
ઓહો મહેશજી, એટલે તમે આયા છો?
હવે આ શું છે બધું? તમે કેમ આ બધા બે કરો છો?
ચિયા વે કર્યા?
આ ભાઈ પી પી ફરતા આવ્યો છો તમે તાર શું કરો છો?
એટલે અમે વે ના કરે.
આ લાગતા નથી પણ આ પીના બધું.
ક્યાં લાગે વે કર્યા લાગે? અરે ઓય ચમ બેઠા? અલ્યા ઓય બે, ઓય તમે તો ઓય બે, ઓય ઓય એમ. અલ્યા ઓય બે
અરે
હા,
બે બે.
એ તમારો ભણ્યો આવ્યો તો જોઈજો.
બે બે.
ઈ ભણ્યો આવેલો છે, ઈ બાજુ થોડોક કે હું ફરતા આવું ગામમાં.
ક્ષેત્રમાં ઓટો મારવા ગયો પણ આમ રેડો રખડવા બીજે નતો મેલવાનો.
ઓવે. ના ના, એ ઓટો મારવા ગયો છે, હમણાં આવતો હશે.
સારું નકર બગડ તમારી ગુણ બગડે ને પાછો નકર પાછો તો ચમ આવું પીજે લાગો છો તાર?
એટલે હું બગલ નહીં. એટલે એ તો ખાલી અંતર રાખ્યું.
હા, નરભાઈ બેહો, નરભાઈ બેહો, તમે વાત કરવી.
શું અંતર થજો?
બે બે.
બ્યો
એ ભાઈ કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
અલ્યા પણ
બિહારો ને ઉતરે.
આમ વાત આવતો બેહો. આ ચહેરો દી આયા છે, મહેશભાઈ આયા છે, તમને થોડો ઠપકો આલવો છે.
તેનો ઠપકો?
આ તમે ક્ષેત્રમાં કોમ કરવા મેકા છો, તમે એ દાડે પી પીને આવો રાખો.
લ્યા કોઈ પીતું નહીં.
તો આ શું કર્યું છે તાર?
તો આખો દાડ દારૂ દારૂ ના કહેવાનો.
આ મહેમાન બેઠા છે તોય તમે પીને આયા છો, કદી શરમ જ નહીં આવતી તમને તો.
પણ
એટલે આ હો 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 હો
અલ્યા આ
પણ તું આ શું કર્યું તે?
દીનાથી આ શું છે બધું આ?
ઓમ તાક એ શું કર્યું તે?
આ ભોણા તે શું કર્યું છે આ?
ઓહો હો, આ તો બધા હોમાન ભોણા બધા લેવા
ઓય બેસ તું, ઓય બેસ.
બાટલી ભાઈ મોમે બાટલી ટાઢી
છે.
તને ના નથી પાડી,
ટાઢી
હે?
તને નથી ના પાડી.
ટાઢી ટાઢી બાટલી ભાઈ મોમે.
શું દાઢી દાઢી ભાઈ ઓમ તાક દો.
અલ્યા ઓને કે હારે લઈ જવાનો હતો તો.
એ આ શું કર્યું લ્યા તમે? ઓમ તાક દો. એ આ શું કર્યું તે?
હવે બે બે અત્યારે જ બે હવે બે
બેહો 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 ના, ના, બેહો.
ઓય મારે અવરાય આવો, ઓય અવરાય મારે.
હવે તમે બેહો, એ તો અમે
ના ના, એ તો હવે બે બે, એ તો એને ઠપકો આલો.
હું
સમજાવો તમે.
એટલે બે
તને હવે કોઈ
બેહો.
બે ઠપકો આલો.
દાડો નહીં લઈને આવ.
હવે
બેસ
બે બે
તમે બેહો,
બેસ, ઓય બેસ, ઓય બેસ તું.
બે. ના ના, મોટા લાવવા રહીએ.
તમે બેહો.
બે બે આમ બે.
બેસ લે.
એ તો બેન ઠપકો આલો હવે.
પણ
બોલો મામા.
અલ્યા ઢાઢું પીવાની મજા આવી.
હવે ટાઢું પીવાની મજા આવી.
તો અલ્યા આમાં બની લાવવાનું તો પીવા થોડું કે
દીનાથી લાવો ધોકો લાવો, તો બેન છોડી નાખ હવે.
હા એમ કર, હેડો બે ધોકો લઈને આવે ને ભોણાને બે કૂટવા તો.
કેવી મજા આવી. ભણા, એ ભણા, આ બધા ચમા મામા હાલે રાતે.
હા મામા, ઓય મારવા પડશે હવે.
હા, ઘરે
હવે તમને મારવાના છે, હવે તમને બે ને હવે
હા
લાવો ધોકો મારો હોય ને આપી.
એ
હોવે.
ધોકો લઈને તમને બે મારવાના છે હવે.
આ મારો ભાઈ વધારે પડતું લાગે બોલવા માંડ્યો.
અલ્યા ભાઈ પીને આયા હતા ને તોય, પીને આયા તોય એટલો બધો બોલ બોલ કરો તમે.
બધા દીનાથી હવે વાંચો તમે.
મમ્મા, કોણ વધારે બોલે છે? એ મમ્મા,
અલ્યા ભણિયા,
એ તો હાથેના ઉપર ઉપાડેલા તમે.
મમ્મા,
હા તો તને ઉપાડ્યો છે
મમ્મા, ચિયા બોલે વધારે કો
બધા તમે
આ મહેમાન બેઠા છે, બેહરા દે અલ્યા.
ખાલી? આ ચિયા બોલે વધારે મમ્મા?
ભણા
આ અમારા કાકા જ મારું.
ના કાકા ના મરા લે છોકરા ભણા બસ.
એ ભણા બેસ, આમ બેસ.
બેસ.
બસ બસ દીના બેહો તમે.
મામા, તમે મને થાપ છોડી છે ને, આનો બદલો લઈશ હું.
અલ્યા પણ લે તો રજા ભોણા.
પણ આ
અલ્યા આમ નરસિંહભાઈ, આમ હકરી બેહો કે હકરી આ ચહેરો ત્યાં કુદાડે ફરી આવે.
તારે આ મહેમાન આવે પણ આવશે નહીં.
નહીં આવે. કુદાડે આવશે નહીં.
હા, મામા.
આ બે આપણે મારા રે લ્યા.
ઓવે.
શું કરશે આપણે?
આપણે એને મારી ધોકો લાવો, ધોકો હોય ને બધા જ મારવા છે.
અલ્યા ભોણા, તને ધોલ થોડ જેવે ધોકા લેવા પડશે હવે તમારે.
ચૂપ થઈ જા, કે મારીશ કને તો મને હુઈ જા. ઈ પતન ઘરે ઘરે દઉં તારી વાત. અને મહેશથી તમે અત્યારે ધપો. અરે અત્યારે ભીધેલા છે, અત્યારે સમજશે નહીં.
હાલ નહીં સમજે.
ઓય, અત્યારે નહીં સમજે.
એને એમ તમે સમજાવો.
પછી
મામા.
એટલે તમે ભાઈ હારો ને.
વગેરે આમ બેસીએ દિનાથી.
હા, ચહેરાથી.
અલ્યા પણ આ તમે કેટલા તોફાન કરે છે?
આ તો હવે ફૂલ થઈને આયા રાખે ને તોફાને ઠૂચા પર આવે બે ભોણો ને બે હવે.
પણ આ તો ઈ ઓયા ભણિયા નહીં એને બગાડ્યો.
વાત એમ છે કે ક્ષેત્ર જોવા દે ભોણાએ પાઈને આવતા રહ્યા.
તમે બેહો, તમે મારો હાથ ઉપડી જાય પાછો.
અલ્યા બેહો બેહો બેહો.
એટલે તમે બેહો ને હવે.
આ ચહેરોથી આયા છે.
આ મહેમાન હવે આયા, તમે એની શરમ તો ભરો.
અને ખોટું આપણું નામ પડે ખોટું આપણું.
તમે મારો હાથ ના ઉપડાવતા ને કે પાછો હમું નહીં આવે પાછો શું મહેમાન અને પાછો.
અલે આ કોણ છે?
માર કાકો લ્યા.
તાર કાકાને કેટલા વધારે તો બોલવા માંડ્યા.
ઓય. કાકા બોલતા નહીં હવે.
બે હાથને તું લ્યા.
અલ્યા ભોણા બેસ કે હવે ધોકો લાવવો પડશે હમણાં.
મામા મને થાપ છોડી ગયા છે કાકા.
મોમો છે એટલે મારે.
મામા મને થાપ છોડી ગયા છે.
તો થાપ વળે ધોકો લેવો પડશે.
હા.
મામા તમને હું ધોકો લઈ તો મોં માર્યું તમને, હવે જુઓ વર રાખો.
અલ્યા પણ આવો તોફાન મત કર.
જુઓ કાકા, હમણાં કાક મામાનો પગ ભાજી નાખું છું કે નહીં?
કોઈ દાડો આબા નહીં જો પાછો તાર મોમા ઈ તને.
હું તો એકલો આવ્યો, મને તો બાઈક આવડે છે.
મહેમાન, મહેમાન, મહેમાન. હવે એને આપણે દારૂ ઉતારવાનું કોક કરવું પડશે. ચહેરાથી આપણે મોટે દારૂ ઉતારવાનું કોક કરવું પડશે હવે.
અલ્યા પણ આ નશો કરે તો કોક તો કરવું પડશે ને તારે.
પણ દારૂ ઉતરે તો જ આપણે સમજાવતા ફાવે ને.
ઓય સીરી ઉતરે.
કોક તો હવે દારૂ નો છે ને ઉતરે એમ તો કોક.
પણ અમુક વાત જ કરતા હોય છે કે ખાટી ચા પાવે ને તો ઉતરી જાય.
હા.
મને દિનાથી કહો.
તો પણ દિનાથી આપણે કહો.
દિનાથી કહો ને, ખાટી ચા લાવે.
હા મામા.
દિનાથી
હા મહેશભાઈ.
આ શું ખાટું મોડું કરે છે?
ખાટી ખાટી ચા લાવો.
ખાટી ખાટી ચા.
ખાટું મોળું ચા નહીં પાયો મને તો હજી ઉધીએ. અમને તમારા કાકાને ચા જો પાયો છે મમ્મે.
ખાટી
ખાટો ખાટો ચા પાવો છે.
હવે તમને ખાટો ખાટો ચા પાવો છે.
ખાટો ખાટો ચા પીવાની મજા નહીં આવે ની. આપણે ના, ગામમાં બાટલી પીધી એવી પીવાની મજા આવે.
તો શીખો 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 શીખો. કરવો, કરવો,
હા, કડવો કડવો થોડોક હતો ને.
તારા કાન કે કાકા લાવશે.
કાકા કડવો ચા પીવો છે.
કડવો ચા.
હમણાં આપણે ઘરે આવીએ.
હા.
ઘરે રહી અંદર મસ્ત મેસી વાળો કડવો ચા પાવો મસ્ત.
હા. મેસી વાળો નહીં પીવો.
મેસી વાળો પાવો પડે ને તારે.
બાટલી વાળો પીવો છે ચા.
ઘડીક આરામ કર અને વળી દિના દિન કરે એટલે ચા મિલાવે, ચા પી અને પછી આપણે નીકળો.
આ કોણ મોમો છે ને?
ભોળા, તાર બાબો મેસી વાળો ચા લેવા જ્યાં.
મેસી વાળો.
હોય.
આ મોમો કોણ છે?
એ મોમો નહીં લ્યા.
હે.
મમા.
હા.
મેસી વાળો ચા?
તમારે બોલવાનું નહીં. ઓય.
કડવો ચા તો મેસી વાળો ચા આવે ને.
ના, બાટલી વાળો પીવો છે મારે ચા.
ઈને ઈ તો ના પીવરે.
આ મમે મને પાયો તો. મામા, હાલો આપે પીતા આવો બાટલી વાળો ચા.
પીલા આપણે બે.
ઈ મોમો નથી હારો. ઈ મોમો નહીં હારો, આપણે દીનો મોમો હારા છે.
એટલે તમે બેહો ને.
હારા?
ના.
મામા, તમે નહીં હારા?
ઈ નથી હારા.
તમારે પીવું કરવું છે?
ના, મારે તો નથી પીવો.
મજા આવશે.
મારે મજા નથી લાગતી.
મામા.
ના, જબ્બર મજા આવે.
ના ના, તમે બેહો, અમે લેવા ગયા
આ તો પોણા મજા આવે છે.
મામા.
તો મજા આવે નહીં છે ને.
આર્યા કે નહીં જાઓ?
એ તો ફૂલાઈ નાખે જા. તું બેસ.
અલ્યા, ચા ચા લાવે, ચા પીવા છે, ચા.
ના, દિનાથી ચા લાવો છે ને.
ઓ.
ચહેરા દે.
ઘડીક હા, રેડી.
એ ઘડીક આરામ કરવા દો.
મહેશભાઈ, લઈને આવ્યો હું તો.
હા. ચા લાવ્યો છે? એમ ને?
આ ભોણાને નરસિંહભાઈને બે ને પાવી છે.
ઓલા ઈન પાવો.
ભોણા પાસે કે
લાવો તો હું પાઉં, તમને તો પાવો આવડતું નથી.
ભુવા, તમે પાછો.
જો લે, ચા લાયો.
દિનાને પકડાવો.
ચા ચા.
નરસિંહ, આ ચા પીરો.
ચા ચા લાયો લ્યા.
તમારો ચા લાવ્યો.
ચા લાવ્યો, ચા પીઓ.
ચા પીરો.
ભોણાનું પકડી રાખો, તમે લીધા પાવો.
બસ બસ, એટલે ચહેરા. હવે પી જાઓ.
મામા, કાકા.
હવે પી જાઓ.
ચા લાયા?
શરબત લાવ્યો, શરબત લાવ્યો, શરબત.
બાટલીનું શરબત.
ભોણા હારું ઠંડુ ઠંડુ શરબત લાવ્યું ભોણા હારું ઠંડુ ઠંડુ.
ઠંડુ શરબત આવે ને? ઠંડુ શરબત આવે લાવ્યો.
તમે ગામમાં પીવા જતા ને ઠંડુ ઠંડુ, એવું શરબત લાવ્યું.
હવે હું જો આરામ કરો.
હવે હવે આરામ કરો. હવે સલ આરામ કરો બે હુઈ જાઓ. તમે આરામ કરો નરસિંહભાઈ, આરામ કરો.
તમે આરામ કરો ભાઈ. આરામ કરો.
એટલે શું ભાવો તમે આ?
એટલે આ તો શરબત પાયું.
તમને ઠંડુ ઠંડુ શરબત લાવ્યું.
ના, શરબત નહીં.
ફેન્ટા ફેન્ટા હતી ફેન્ટા.
ના, ફેન્ટા નહીં.
ફેન્ટા છે એટલે ધોળી ધોળી આવે ને, ધોળા કલરની.
વધારે પીવું છે.
વધારે પીવું છે?
મેઠું લાગ્યું.
ઓય મેઠ લે બસ પાવ.
મામા.
આરામ કરો.
પીવું છે.
એ મામા.
ના ભોણા.
આ તો હું ઘરે ચા પીને આવ્યો તો ચા પાઈ છે આપણને ખાવા ભેળી પીવન.
હવે વધારે પીવી, વધારે.
એરી ચા પાઈ છે.
ચા નથી, તમને નશા નશા ખબર પડી નથી, આ તો શરબત હતું.
ના, હું ઘરે પીને આવ્યો તો મને ખબર છે.
એ ભોણા, એ ભોણા, વધારે પીવી છે. પીવી છે.
અલ્યા, દીદાજી
હવે પીવી છે.
ના, ના, લાવો ફેર. એ ઠંડી બાટલી ફેર લાવો.
ફેર પીવી છે ને?
ઓય, શરબત પાવો.
ભોણા.
જો મહેશભાઈ ફેર લાવી.
ના દોડતો તાર.
અલ્યા, પણ
અલ્યા પણ આ ભોણો.
પડી લેવા જો કદાચ, પડી લેવા જો.
ઉભા રહો, ભોણાને ફેર પાવે થોડું શરબત.
ઓને ઓને તું હુઈ જા દે હવે.
લ્યો,
પડી કોઈ પછી હેડવું છે, બાઈક કોણ હાંકશે પછી?
બાઈકમાં હતી રહી.
હું હાંકું છું, અલે ફેર મારે શીખવું પડશે. આવા નવા તો પણ કરો તને બાઈક હવે નહીં આલું કોઈ દાડો.
ના, બાઈક તો હું
તાર મમા અહીંયા ના આ બાજુ ને બાઈક ના આલું કોઈ દાડો. ચાવી ચોરી.
મામા, એ તો હું આવતો રહીશ.
હવે ગતું એને આ બાજુ ને.
બસ આવે છે ગામમાંથી, હું આવતો રહીશ.
પણ ઘરેથી કોમમાંથી નીકળવા જેવું તાર તું આવીશ ને.
ચહેરા દે.
હવે ઘડીક ભોણો ઊંઘવા દ્યો. તમે ઘડીક આરામ કરો એટલે અસલ ભોણો કમ્પ્લીટ થઈ જાય પછી બાઈક લઈને જાતો. પણ તમને બાઈક હાંકતા આવડતું નહીં.
અલ્યા પણ દીદાજી સા તો પાવો પડે છે.
ચા પૈસા બને હવે ચા આવે.
હવે તમે આરામ કરવા જો.
બેહો, ઘડીક આરામ કરવા.
વાતો કરો.
થોડો નશો બસો ઉતરે એટલે પછી શાંતિથી પછી જવાનું.
નશો ઉતરી જાય.
એ તો હવે ભૂલી ગયો અમે હવે.
ના તો મૂકવા જો દિનાજી.
હા મહેશભાઈ.
તો હવે ચા પીધો મગાવરો તો.
આ રોડમાં ચા લેતા આવો હવે.
પણ ચા માં હોય ને જેટલો તોફાન કરે મારા બેટે અરે.
હા, પણ હવે અમારે એવો ને તમારે અમારે ભોણો થાય એવો ને એવો.
તમારે ભણી આવ્યો. પણ આ બે એક જેવા બગડ્યા.
બે એક જેવા બગડ્યા છે, હવે શું કરે કહો?
અરે કહેવત નહીં કે આ મોમે બગાડ્યો ભણ્યા.
હા. હા, એવું શું?
કાકા, કાકા.
એટલે તમે ક્યારે આયા?
કોણ બોલે છે આ?
ઈ તો આમ બધા વાતો કરા મહેશ દિન દિનો દિન.
એટલે તમે ક્યારે આયા?
કોણ છે? આપણા ઘરે ચમ આયા?
આપણા ઘરે નથી આયા.
તો
એ ભણા કેમ ઊંઝો છો? એ ભણા.
મમા અહીંયા છે?
અને તું ક્યારે નુઈ ગયો લે? હે?
મમા, હું તમારી અહીંયા ચાર આયો?
તો હું તને પૂછું તું ક્યારે આવ્યો હોય?
હું તો તારા દાદો જ છું પણ.
શાંતિ બધી?
હવ શાંતિ.
એટલે તમે ક્યારે બેહી ગયા લ્યા? કેવું પડે પાડોશી હોય તો બધા આગળ બેહી ગયા.
અમે તો જ્યારે આયા હતા પણ તમે બે ક્ષેત્રમાં ફરવા ગયા હતા ને.
ખેતરમાં કામ કરવા આવવું પડે ને તારે.
તો કોમ કરવા આવવું પડે પણ તમે અને હમણાં ભોણા લઈ ગયા પરા બે દારૂ પીને આયા હતા તારના તોફાન કરતા હતા.
એટલે આપણે દારૂ પીધો તો?
હોય.
મમા, દારૂ હું ના પીવું કુદાડો. પૂછો મારા કાકા.
ઈ તો અમે ખાટી ખાટી સાહ પાઈ તાર તમને ફોન આવ્યો છે.
દારૂ પીવું જ નહીં હું કુદાડો. મારા કાકાને પૂછો.
પણ આ તને પાયા પરો છે.
કાકા, હું દારૂ
ના, અમારા કોદાળો દારૂ પીતો જ નહીં, પણ આ છેતરી ગયો હશે કદાચ.
છેતરાય નહીં પણ એને ખબર હશે.
ના ના, આ ના છેતરાય, પણ આ તો કદાચ આ એનો મોમો હતો હારી લઈ ગયો હતો એટલે શીશી બીજી પાઈ હોય તો આ તો એમ તો શું ખબર પડે.
તો
ભણા કેવું લાગ્યું ઠંડુ?
ઠંડુ તો સારું હતું.
હા.
પણ મને કોણ લાવ્યું તો?
એ તો આપણે બે આયા હતા ને ઠંડુ પી ગમતા ચા પીવા.
એ એ ઓમ તાક દે, ઓમ તાક દે.
મને યાદ નહીં કોઈ મમા. હા.
હવે તાર મમા હારે દાતો ને પાછો.
ચમ?
એટલે પણ એ ઠંડાની જગ્યાએ તને ઓલું પાયું પૂરું તું.
શું?
મજા આવે.
એટલે આપણે તું તો બે ફોન થઈ ગયો તો તને ખબર નથી.
મને કોઈ યાદ નહીં કાકા.
એવું ના હારે હવે ના દાતો.
એટલે આ તો મેં નહીં પાયું, પાયું નહીં.
તો કઈ નહીં પાયું તો?
તો મને ખબર નહીં શું શું તો અમે ઠંડુ પીધું તું.
તમે હમણાં તને નેડી આવી હતી.
તમે બે ફરવા જાય ઠંડુ પીધું બેઠે બેઠે.
ઠંડા હારે આવો નશો ચમ આવ્યો? બે ફોન થઈ ગયા તા.
તો થોડોક દારૂ પીધો પરો તો.
એટલે એ
થોડોક નહીં, ઘણો પીધો હતો.
મામા, મને પાયો તો?
મજા આવી કે ના આવી ભણા?
એ તો ટાઢું નતું.
ટાઢો તો પણ કેવું લાગ્યું?
ટાઢું પીવાની મજા આવી હતી પણ ઈ દારૂ હતો એમાં.
આમ તો આ રહી ગયા.
હવે વાવ તો રહેવાનું જ છે આજ, હું નહીં જવાનું ઘરે.
એમ ને?
હોવે.
એ એટલે આ તું મોટો છે?
શું? ચમ?
ઓછે કે બેહે તારે?
મોટો જ છું ને, તમે મારથી નો ના
અલ્યા, એ ભોણા, તું જ્યાં બેઠો છે તાર કાકા ઓલી બાજુ બેહવાય તું આમ બે.
મમા.
હા.
બે રે તો સોના મના નક માર્યું પાછા હોય.
અલ્યા, પણ હવે તો નશો નથી તારે.
નશો નથી તોય માર્યું પાછા હોય.
ઈ તો હવે તું સોના બે
ભોણા.
ના કરાય લ્યા મોમાન ઘરે.
અરે પણ મોમો બોલેરા છે ને?
મહેમાન થઈને આયા છો તમે. તો થોડુંક ટાઢો રહેવું પડે, થોડુંક વચ્ચે ના કરાય એમ.
મોમો છે, મોમો તો મારે ખરા તો.
ના તો કાકા, એક વાત કહું?
બોલો.
તમે છે મોમા બેહવાનું કહો છો?
અલ્યા, હમો બેસ, આમ બેસ તું. તું મોમો કેવરાય પડે.
ચા બા પીધો કે નહીં?
આમાં કાકો.
ઉંમર થઈ.
અલ્યા એ ભોણા.
હા.
કાકા હેરાન મત કરે.
બેસ.
હમણાં
અમે મોમો બે બે.
ઓલી બાજુ બેસ.
આ બાજુ બેસ.
પાસે જતો રહે.
તમે એ બે બેહો, અમે ઓય બે અમે મહેમાન બે.
મોમા.
એવું એમ?
ઓવે.
દાહન હોત ના ફીર પાછા.
ઓવે, ટાટું પીવા, બાટલી પેલી પીવા આવું તો છે જ રોજનું.
આ તો એક એક બીજી છે ને.
ઓવે.
પોસ પોસ પીવા.
પોસ પોસ?
ઓ.
પોસ પોસ તો પેટમાં ના હમાય.
ઈ તો ઈ હમાઈ જાય.
એવું એમ?
હો.
એ તો ટાટી આવે નહીં?
હા.
હમી જાય ને?
હમાઈ જાય.
તો પીછે ઓવે.
કોક મોલું કાઢીને નીકળી જાય. એમ ને?
ઓવે, મારે તો રહેવાનું છે આજ અમે.
ના, હારું પાનું રહેવાનું છે.
હું નહીં જવાનું અમે આજ તો.
બસ તાર.